સૂર્યગ્રહે તેર ફેબ્રુઆરીએ બપોરે ત્રણ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે મકર રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કર્યો છે. સૂર્ય અહીં ચૌદ માર્ચે બપોરે બાર કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. સૂર્ય ભગવાનને સન્માન, ઉચ્ચ પદ અને નેતૃત્વ ક્ષમતાનો કારક માનવામાં આવે છે. તો રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ વાયુ તત્વની ત્રીજી અને સ્થિર રાશિ છે. આ રાશિનો સ્વામી શનિ છે. ત્યારે જાણીએ કે આ ગોચર તમારા પર શું અસર કરશે. મેષ રાશિના જાતકોના કામ અને વ્યવસાયમાં પ્રગતિ થશે. વૃષભ રાશિના જાતકોની પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મિથુન રાશિના જાતકો હિંમત અને બહાદુરીથી પરિસ્થિતિને સંભાળી શકશે. કર્ક રાશિના જાતકોની આર્થિક પ્રગતિ થશે. સિંહ રાશિના જાતકોના લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે. કન્યા રાશિના જાતકોને વિદેશ યાત્રાનો લાભ મળશે. તુલા રાશિના જાતકોને સંતાન સંબંધિત ચિંતાઓ દૂર થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે વ્યવસાયની દ્રષ્ટિએ સમય સારો રહેશે. ધન રાશિના જાતકોએ માતા પિતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી. મકર રાશિના જાતકોએ ષડયંત્રનો શિકાર બનવાથી બચવું. કુંભ રાશિના જાતકોએ સ્વાસ્થ્યની કાળજી રાખવી અને મીન રાશિના જાતકોએ જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેની જાહેરાત ન કરવી. હવે જાણીએ સૂર્ય કુંભમાં આવવાથી કયા ઉપાયો કરવા જોઈએ. સૂર્ય તરફથી શુભ ફળ મેળવવા માટે દરરોજ ઉગતા સૂર્યને અર્ઘ્ય ચડાવો. રવિવારે વ્રત રાખો. શ્રી વિષ્ણુની પૂજા કરો. વાંદરાને, કપિલા ગાયને ખોરાક ખવડાવો. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. પીપળના ઝાડને જળ ચડાવી ઘીનો દીવો પ્રગટાવી તેની પ્રદક્ષિણા કરો. હનુમાનજી અને શનિદેવના મંદિરમાં તેલનો દીવો પ્રગટાવો. શનિદેવને તલ અથવા સરસવનું તેલ અર્પણ કરો. જરૂરિયાતમંદ લોકોને ભોજન અને ગરમ વસ્ત્રોનું દાન કરો.